જય માતાજી મિત્રો, રાધે ગૃહ ઉદ્યોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. રાધે ગૃહ ઉદ્યોગ આપણા કામરેજની આજુબાજુની જનતા માટે લાવ્યું છે ગુજરાતી થાળી પાર્સલ સુવિધામાં, કે જે તમને કામરેજની આજુબાજુમાં 5 કિલોમીટરમાં ફ્રી હોમ ડિલિવરી સર્વિસ મળી રહેવાની છે. આપણી ગુજરાતી પાર્સલ થાળીની અંદર બે જાતના તમને શાક મળશે, દાળ ભાત મળશે, છાશ, પાપડ, સલાડ અને રોટલી. અમે હરેક વસ્તુ સિંગતેલમાં જ બનાવીએ છીએ અને રોટલી પણ ગાયના ઘીથી જ ચોપડીએ છીએ અને છાશ પણ તમને લોકોને અમે ગાયના દૂધની જ પ્રોવાઈડ કરશું, જેથી તમે અવશ્ય લાભ લઈ શકો છો ગુજરાતી પાર્સલ થાળીનો. 5 કિલોમીટરની અંદરમાં તમને ફ્રી હોમ ડિલિવરી સર્વિસ મળશે. બીજું, રોટલી, રોટલા, થેપલા, પરોઠા, ભાખરી, જે તમે કે ફાર્મ હાઉસમાં નાની મોટી પાર્ટી હોય, પ્રસંગ હોય, એમાં તમને અમે ઓર્ડર પ્રમાણે બનાવી આપશું અને તમે કહેશો ત્યાં તમને પહોંચાડી દેવામાં પણ આવશે. તો અવશ્ય લાભ લો ગુજરાતી થાળીનો. અને જે લોકોને ઘરનું જમવાની ઈચ્છા છે તેના માટે અમે ખાસ આ એક નવી સેવા ચાલુ કરી છે, તો તમે અવશ્ય લાભ લો એવી તમને લોકોને નમ્ર વિનંતી. અને ખાસ તમને જણાવવાનું કે જે કોઈ પણ ભાઈઓને ગુજરાતી થાળી બપોરે જોઈએ છે તે એડવાન્સમાં ઓર્ડર લખાવી આપે. એનું કારણ છે કે અમે લોકો ઓર્ડર પ્રમાણે જ બનાવીએ છીએ. અને સાંજે પણ જે લોકોને જમવાની ઈચ્છા હોય એના માટે કઢી, ખીચડી, રોટલા, રોટલી, શાક મળશે, છાશ, પાપડ બધું મળશે. તો એડવાન્સમાં ઓર્ડર આપવા માટે નમ્ર વિનંતી. રાધે ગૃહ ઉદ્યોગ તરફથી તમામને જય શ્રી કૃષ્ણ.